દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જામ ખંભાળિયા પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો. સલાયા, વિસોત્રી, પરોડિયામાં મુશળધાર વરસાદ. નગરનાકા, જોધપુર ગેટ વિસ્તારમાં પણ સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબકી પડ્યો. ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન પર અસર થઈ છે. દ્વારકાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. ગલીઓની અંદર અત્યારે પાણી જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકથી મુસળધાર વરસાદ જે છે વરસી રહ્યો છે. મુસળધાર વરસાદને પગલે શહેરના તમામ માર્ગો છે એ પાણીમાં ગરકાવ થયા છે. હાલ આપ જોઈ શકો છો નગર નાકા વિસ્તારના જે ચોક છે તે ચોકમાં જે છે હાલ અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે અને નગર નાકાથી જોધપુર નાકા તરફ જતા રોડ રસ્તા સહિતના તમામ મુખ્ય માર્ગો ઉપર હાલ અત્યારે પાણી જે છે રોડ રસ્તાઓ જે છે હાલ પાણીમાં ગરકાવ થયા છે. છેલ્લા ખંભાળિયા પંથકની વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકની અંદર દસ ઇંચ જેટલો વરસાદ જે છે હાલ વરસી ચૂક્યો છે. ત્યારે હાલ પણ અત્યારે આપ જોઈ શકો છો સીધા સંદેશ ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપરથી જોઈ શકો છો કે છેલ્લા ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ છે વરસી રહ્યો છે અને હાલ પણ અત્યારે જે હાલ વરસાદ સતત શરૂ છે ત્યારે જનજીવન પર જે હાલ અત્યારે પ્રભાવિત થઈ ચૂક્યું છે. જયસુખ મોદી, Sandesh News, જામ ખંભાળિયા.